દીકરા માટે તો બધા માનતા રાખે, પણ દીકરી અવતારે ત્યાં આપણું આંગણું પાવન થાય અને દીકરી આંગણે હોય તો જ આપણું આંગણું ઝાંઝરિયાના ઝણકારથી ગુંજી ઉઠે. સાચી વાત ને? બાપ બોલીએ ને તો હોઠ બંધ થાય, મા બોલીએ તો હોઠ ખુલી જાય. બસ આ શ્વાસનું આવન જાવન છે. એટલે મા બાપ એમના વગર જીવન અધૂરું છે મિત્રો. ડાળી પરથી તૂટેલું ફૂલ પાછું ન લગાડી શકાય, પણ ડાળી મજબૂત હોય ને તો નવું ફૂલ જરૂર ઉગાડી શકાય. એવી જ રીતે જિંદગીમાં વીતી ગયેલો સમય પાછો ન લાવી શકાય, પણ વિશ્વાસ અને ઉમ્મીદથી આવનારો સમય ખૂબ જ સુંદર બનાવી શકાય છે. સમજાય તેની વંદન સમજજો. પ્રભુનો આભાર માનવાની ટેવ પાડજો, જીવનનો ઘણો ભાર ઓછો થઈ જશે. તમારા જીવનમાંથી જે જતા હોય એને જવા જ દેજો, કારણ કે પરાણે બંધાયેલા સંબંધો લાંબા ટકતા નથી. કે ભાગ્ય લઈને આવવાનું અને કર્મ લઈને જવાનું, આ નાનકડો પ્રવાસ એટલે જિંદગી. સાચો આનંદ ત્યાં નથી જ્યાં ધન મળે, આનંદ ત્યાં છે જ્યાં મન મળે. હક અને હિસ્સો લેવા લોકો કબડ્ડી રમે છે અને જવાબદારીની વારી આવે ત્યારે ખોખો રમે છે. સાચું. સારું થયું સમયે સમજાવ્યું અને સંજોગોએ શીખવાડ્યું, નહીતર કોણ પોતાના અને પારકા એ ખબર જ ના પડે. જિંદગી હંમેશા તેની સાથે વધારે રમત કરે છે જેનો સ્વભાવ ભોળો અને માયાળુ હોય છે. તમારા અંદરની નફરત લોકો એક મિનિટમાં ઓળખી જાય છે, પણ તમારી લાગણીને સમજવામાં વર્ષો લગાડી દે છે. જીવનમાં બે વાતોથી બચીને રહેવું. મારે કોઈની જરૂર નથી એવો અહમ, બધાને મારી જરૂર છે એવો વહેમ. સાચો. જીવનમાં ખુશી આવે ને તો મીઠાશ સમજીને ચાખી લેજો અને દુઃખ આવે તો એને દવા સમજીને ખાઈ લેજો. ન ફાવે તો મેદાન છોડી દેવું, પણ જ્યાં રહો ને ત્યાં વફાદાર રહેવું. સમજજો. દુનિયાની સૌથી મોટું સસ્પેન્સ એ છે કે તમને ખબર નથી કે કોણ તમારા માટે પ્રાર્થના કરે છે અને કોણ તમારી સાથે ગેમ રમે છે.